ભાવનગરમાં જેસર તાલુકાના દેપલા ગામે આયુષ્માન આરોગ્ય મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકોની આરોગ્ય સેવાના મહાન ઉદ્દેશ સાથે આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન નીતેન્દ્રસિંહ સરવૈયા, તાલુકા પ્રમુખ સુરેશ સોલંકી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વૃક્ષારોપણ કરી દેપલા ગ્રામજનો માટે આયુષ્માન આરોગ્ય મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અયાવેજના આયુષ્માન આરોગ્ય કેન્દ્ર દેપલાનો શુભારંભ કરી દર્દીઓ માટે ખુલ્લું મુકાયું, જેમાં આજથી બીપી, ડાયાબિટીસ જેવી એનસીડીની બીમારીઓ, હૃદયરોગ, કેન્સર, ટીબીના દર્દીઓની દવાઓ અહીંથી નિઃશુલ્ક શરૂ થશે તથા પ્રાઇમરી સારવાર જેવી કે ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ એ બધાની દવાનું વિતરણ આજથી શરૂ થશે. સાથે સાથે મમતા ક્લિનિકમાં સગર્ભા માતાઓની તપાસ અને બાળકોનું રસીકરણનું કવરેજ કરી એ આરોગ્ય લગતી બધી પ્રાઇમરી સારવાર ગ્રામ્ય લેવલે મળી રહે ગામ લોકોને એ માટે પ્રયાસો કરીશું. અને આ બધી બાબતમાં ગામ લોકોનો સાથ સહકાર તથા સરપંચના સાથ સહકારથી આજથી નવા કેન્દ્રની શરૂઆત કરાઈ છે.